ધ્રાંગધ્રા એસ.ટી બસ ડેપો દ્રારા જૂના તમામ રૂટો શા માટે બંધ કરેલ તેના ખુલાસા માટે સામાજિક કાર્યકર શાંતિલાલ દ્વારા લેખિત લાગતા વળગતા અધિકારીઓ પાસે માગ્યો ખુલાસો. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા ખાતે એસટી ડેપો દ્વારા જૂના રૂટો બંધ કરવામાં આવતા પબ્લિક ભોગવી રહી ભારે હાલાકી. અવારનવાર આ જૂના રૂટો ફરી ચાલુ કરવા માંગ કરાઈ, પણ આજ દિન સુધી કોઈ નક્કર પગલાં તંત્ર દ્વારા ન ભરાતા ધ્રાંગધ્રાના સામાજિક કાર્યકર શાંતિલાલ રાઠોડ દ્વારા ધ્રાંગધ્રા અનુસૂચિત જાતિના વિસ્તારોથી અલગ અલગ રૂટો તરફ જતી બસો શા માટે બંધ કરવામાં આવેલ છે તે સંદર્ભે શાંતિલાલ દ્વારા ગુજરાત સરકારશ્રી તથા લાગતા વળગતા અધિકારીઓને લેખિતમાં આ રૂટો શા માટે બંધ કરાયા છે તેનો ખુલાસો આપવા કરાઈ છે માંગ. એક નજર નાખીએ તો એસટી ડેપો વિભાગ પાસે કયા કયા રૂટોની કરાઈ છે માંગ. ધ્રાંગધ્રા શહેરના વિવિધ વિસ્તારોમાંથી થઈને ચાલતી બસો ફરી ચાલુ કરવી તથા ધ્રાંગધ્રાના ડોક્ટર આંબેડકર નગર તથા આંબેડકર ભવન ખાતે એસટી બસને કાયદેસર સ્ટોપ આપવો. આ સાથે નવા રૂટમાં ચાલતી S T Jogasar road, army camp, Kuda ચોકડી બાયપાસને તાત્કાલિક ધોરણે બંધ કરવો. જ્યારે વર્ષોથી એસટી બસો ચાલતી હોય તેવા ફુલેશ્વર મંદિરથી આંબેડકર સાહેબ સર્કલ, જૂનું જકાતનાકું, મોચીવાડ, આંબેડકર નગર થઈને ચાલતી વર્ષો જૂનો રૂટ ચાલુ કરવા કરાઈ માંગ. શાંતિલાલ રાઠોડ દ્વારા ધ્રાંગધ્રા એસટી ડેપોથી લઈને સાંસદ, ધારાસભ્ય, સમાજ કલ્યાણ અધિકારી આઈ કે જાડેજા, માનવ અધિકારી પંચ, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વિભાગ, જિલ્લા કલેક્ટર, મામલતદારશ્રી તથા ડીસી કચેરીઓ સહિત સંબંધિત અધિકારીઓને લેખિત રજૂઆત સાથે શા માટે જૂના રૂટો બંધ કરવામાં આવ્યા છે તેનો ખુલાસો માંગતી અરજી સાથે રજૂઆત કરવામાં આવી છે. હવે જોવાનું એ રહેશે કે શું તંત્ર કે લાગતા વળગતા અધિકારીઓ દ્વારા કોઈ નક્કર પગલાં ભરવામાં આવશે કે પછી જે સેથી વૈસની સ્થિતિમાં જ તંત્ર ઘોર કુંભકર્ણની નિદ્રામાં પોઢતું રહેશે.